જય સ્વામિનારાયણ વાલા ભક્તો. વડતાલ ગાદીના ભાવિ આચાર્ય એકસો ને આઠ નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ, એક લાલજી મહારાજ. જીવનમાં આપણે શું મેળવ્યું અને શું ગુમાવ્યું એનો સરવાળો કરવા કરતાં આપણે ભગવાન સ્વામિનારાયણને પામવા માટે સત્સંગી થયા. તો વાલા ભક્તો, નિર્દોષ હરિભક્તો, ધર્મકુળનો જ્યાં અવગુણ ગવાતો હોય ને લેવાતો હોય ને તેનો તત્કાળ ત્યાગ કરી અને સુખેથી ભજન કરજો. કારણ કે ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, એમના દીકરા ભાવિ આચાર્ય વડતાલ ગાદીના એકસો આઠ નૃગેન્દ્ર પ્રસાદજી લાલજી મહારાજ, જે સ્વામિનારાયણ ભગવાનમાં સટા હતી ને એ જ સટા આબેહૂબ નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની અંદર ભગવાન સ્વામિનારાયણે મૂકી છે. વાલા ભક્તજનો, જીવનમાં કાંઈ ભૂલ થઈ હોય, ધર્મકુળથી આપણે દૂર થયા હોય તો બે હાથ જોડીને મહારાજશ્રીના શરણોમાં પોગી જાજો. જો તમારે મોક્ષ કરવો હોય તો, કલ્યાણ કરવું હોય તો. પરમ પૂજ્ય નિત્ય સ્વરૂપ સ્વામી એમ કહેતા કે એવો દેશકાળ નિર્માણ થાય અને અમે પણ જો ધર્મકુળનો કદાચ માની લો ત્યાગ કરીએ તો વાલા હરિભક્તો, તમે ત્યાગ નહીં કરતા, તમે એના શરણમાં રહેજો જો તમારે મોક્ષ કરવો હોય તો. આ એ પૂજ્ય સ્વામીના શબ્દો આજે અમને પારાવાર યાદ આવે છે. ઘણું અમે પૂજ્ય સદગુરુ નિત્ય સ્વરૂપ સ્વામી જોડે હેત હતું, પરંતુ ધર્મકુળને છોડીને જતા રહ્યા પૂજ્ય સ્વામી. અને અમને આજ્ઞા કરતા ગયા, તમારે તમારું કલ્યાણ કરવું હોય, મોક્ષ કરવો હોય તો અજેન્દ્ર પ્રસાદજી મહારાજના શરણોમાં જ રહેજો, તો જ તમારું કલ્યાણ થાય. વાલા ભક્તો, આવા આવા પુરુષોએ ગેરંટેડ વાતો કરી હોય તો આપણે બીજાની શુલ્લક વાતોમાં શું લોભાઈ જવું?
ધર્મકુળ મુકુટમણી આચાર્ય શ્રી એક હજાર આઠ અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, એમના દીકરા વડતાલ ગાદીના ભાવિ આચાર્ય એકસો આઠ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ. ભલા ભક્તજનો, એ એ એ જ્યારે સભા કરે ને લાલજી મહારાજ, ત્યારે હજારો હરિભક્તોને ફોન નથી કરવો પડતો, આમંત્રણ નથી મોકલવું પડતું, અને સભા મંડપો ટૂંકા પડવા માંડે. વાલા ભક્તજનો, આ ભગવાન પણ નહીં તો બીજું હું? અને આ નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ, આ આપણા આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, આમને છોડીને આપણે બીજાની વાતોમાં ભરમાઈ જાહું તો આપણું કલ્યાણ કેમ થાય? ક્યારેય નહીં થાય, કદાપી નહીં થાય. પૂજ્ય નિત્ય સ્વરૂપ સ્વામીએ તો હજારો વખત કીધું કે આ ધર્મકુળને તમે સ્વપ્નમાં પણ નહીં છોડતા, સ્વપ્નમાં પણ નહીં છોડતા. કદાચ અમે ત્યાગ કરી દઈએ ને તો તમે નહીં છોડતા. જો તમે તમારા મોક્ષને ઈચ્છતા હો તો, તમે તમારા કલ્યાણને ઈચ્છતા હો તો. શું વાત કરી છે સંતોએ, કેટલો ધર્મકુળનો અદ્ભુત મહિમા ગાયો છે. ભલા ભક્તજનો, આ ધર્મકુળને શરણે રહી આચાર્ય મહારાજ આજ્ઞા કરે, લાલજી મહારાજ આજ્ઞા કરે, એ જ આપણું જીવન હોવું જોઈએ. બસ, હવે ઝાઝું નથી જીવવાનું, પચીસ ત્રીસ વર્ષ જ જીવવાનું છે બધાયને, મારી ઉંમરના યુવાનોને. કારણ કે અત્યારે સાઠ વર્ષે તો પૂર્ણ થઈ જાય જીવન, બહુ તો સિત્તેર વર્ષ, એથી આગળ એવરેજ નથી અટાણે. માટે જે સંતોએ આપણને મહિમા પાયો છે ધર્મકુળનો, એ સંતોને ખૂબ ખૂબ વંદન. આપણે એનો એક લેશ માત્ર અવગુણ નથી લેવાનો કે જે સંતોએ આ ધર્મકુળને આપણને ઓળખાણ કરાવીને એ સંતોને વંદન, પણ આપણે ધર્મકુળનો ત્યાગ નથી કરવાનો. અસ્તુ, જય સ્વામિનારાયણ.